નમસ્કાર, આદાબ, અભિવાદન, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આજના લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફિટ વિડીયોમાં જોડાઈ જશો. જે જોડાય એનો પણ આભાર અને જે પછીથી જોડાય એનો પણ અત્યારથી જ આભાર. મૂળ કચ્છના નવીન ઇતિહાસ સાથે જે શ્રેણી ચાલી રહી છે ઇતિહાસરૂપી કથા દ્વારા, એને આગળ વધારી રહ્યો છું. એક વૃક્ષ વાવજો, પાણીને નવશેકું પીવાનું રાખશો. ઝરકાછાની ગોડારમાં નીરુફરીનો એક વછેરો હતો. તેને ભોયરાની અંદર બાંધવામાં આવતો હતો. શહેરમાં લૂંટફાટ ચાલતી હતી. તે વખતે વછેરાનો સાણી વછેરા પાસે ભોયારની અંદર ભરાઈ ગયેલો હોવાથી તે બચી ગયો. જ્યારે તે બહાર નીકળ્યો ત્યારે આખા ઝરકાછાને ઉજ્જડ વળી ગયેલી જોઈ તે બાઘા જેવો બની બેઠો હતો. એટલામાં પુનરાજી ત્યાં આવી પહોંચ્યા. શું બન્યું તે સાણીને પૂછવા લાગ્યા. સાણીએ જે બન્યું તે કહી સંભળાયું છે. પુનરાજીની અંતરવેદનાનો પાર રહ્યો નહીં. તેમના જનાનખાનાની રાજપૂતાણીઓ હરાઈ ગયેલી હોવાથી પુનરાજીએ તરત જ સાણીને નિરૂફરીનો વછેરો તૈયાર કરવાની આજ્ઞા આપી છે. વછેરો હજુ ચડાઈ માટે બરાબર લાયક ન હતો, છતાં તે નિરૂફરીનો વછેરો હોવાથી આજના બારીક સમયે તે ધાર્યું કામ કરવામાં પાછી પાની નહીં કરે એવી પુનરાજીને ખાતરી હતી. સાણી ભોયરામાંથી વછેરાને બહાર લઈને આવે છે. ઉપર પછી મૂકવા જાય ત્યાં તો વછેરાએ કુદાકુદ કરવા લાગી છે ને કેમે કરતા સાણીને પડછી મૂકવા દેતો ન હતો. આ જોઈને પુનરાજી બોલ્યા, પ્યારા જલ પલણ માકર ડમર ઇતરો તો માસી મું માં બે વિઘ્ન્યુ બાનિયું. વડાલા, તું પણ પલણ મૂકવા દે, આટલો બધો ગુસ્સો ન કર, કારણ કે તારી માસી નિરૂફરી ઘોડીની બહેન અને મારી માતા એ બંનેના દુશ્મનોને ઉપાડીને જાય છે. વછેરાની કુદાકૂદ જોઈ હજુ જેવી ને તેવી ચાલુ હતી ત્યારે ફરીથી પુનરાજી ભાદ્રવની તેની પીઠ થાબડતા કહેવા લાગ્યા છે, પ્યારા જલપલણ મકર ડમર ઇતિર્યો ગલોણીયો ધમસાણ તે તો કે ઢોઈયા. હે વાલા, તું પલણ મૂકવા દે અને આટલો ક્રોધ ન કર, કારણ કે તને તો જ્યાં ગોળીઓના વરસાદ વરસતા હશે ત્યાં જ ઊભો રાખીશ. નિરૂફરીનો વછેરો હવે શાંત બની ગયો છે. સાણીએ તેના પર પલાણ માંડી તૈયાર કર્યો. પુનરોજી વછેરો ઉપર સવાર થયા. વછેરો વીજળીની ગતિએ ઉછળતા ચાલવા લાગ્યો. પાછળ પુનરાજીનો ભાણેજ આમણ પણ થોડા સરદારો સાથે વછેરાની લારે લારે પોતાના ઘોડાને કુદાવતા ચાલતા થયા છે. મિત્રો, અહીં લાઈવ વ્યૂ સ્ટ્રીપ ફિલ્મ વિડીયોને આજે વિરામ, મારી વાણીને વિરામ. નવા ઇતિહાસ સાથે, નવી વાત સાથે જે ચાલી રહી છે શ્રેણી, એને આપણે આગળ વધારશું. તો આજના વિડીયોને નિહાળો, લાઈક આપો, યોગ્ય અને પસંદ પડે તો શેર કરજો અને યોગ્ય અને પસંદ પડે તો તમારા કમેન્ટ્સમાં માર્ગદર્શન આપજો, યોગ્ય માર્ગદર્શન આપજો. અન્યથા અન્ય કોઈ ટિપ્પણી કે ટીકા ટિપ્પણી ન કરતા, કારણ કે વિડીયો સાચો અને સચોટ રજૂ કરું છું, જે લખાઈ ગયેલું છે અને જેને હું વાંચીને આપની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું આપણી ચેનલ પર. આપ સૌને મારા આદાબ, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, વંદે માતરમ, જય ભારત.